ગાંધીનગરના દહેગામના વાસણા સોગઠી ગામમાં ગણેશ વિસર્જનની ખુશી ફેરવાઈ માતમમાં. વિસર્જન દરમિયાન દસ લોકો ડૂબ્યાની આશંકા, આઠના મૃતદેહ મળ્યા અને મેશ્વો નદીમાં વિસર્જન સમયે સર્જાઈ કરુણાંતિકા. ભૂપેન્દ્ર પટેલ સરકારે ચોથા વર્ષમાં પ્રવેશ સાથે જ ખેડૂતોને આપી ભેટ. રાજ્યમાં ખેતીની જમીન વેચાણના કિસ્સામાં નોંધ દાખલ અને પ્રમાણિત કરવાની કાર્યવાહી બનાવાઈ સરળ. હવે છ એપ્રિલ ઓગણીસો ને પંચાણુંથી મહેસૂલી રેકર્ડ લેવાશે ધ્યાનમાં. ગુજરાત સહિત દેશભરમાં સત્તર સપ્ટેમ્બરથી શરૂ કરાશે સ્વચ્છતા અભિયાન. કેન્દ્રીય મંત્રી સી આર પાટીલનું નિવેદન, કહ્યું પીએમ મોદીએ શરૂ કરેલું સ્વચ્છતા અભિયાન બન્યું જન આંદોલન. કેન્દ્રીય મંત્રી મનોહરલાલે કહ્યું એકસો કરોડ લોકોએ અપનાવ્યું સ્વચ્છ ભારત અભિયાન. યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમના મહામેળાનો આજે બીજો દિવસ. મેળા દરમિયાન એસટી બસના ભાડામાં ઘટાડો કરવામાં દૂરદર્શનની રજૂઆતને મળી સફળતા. હવે અંબાજીથી ગબ્બર સુધીનું એસટી બસનું ભાડું રૂપિયા વીસના બદલે રૂપિયા પંદર વસૂલાશે. જામનગરના હાપામાં ગણેશ મહોત્સવનો પ્રસાદ આરોગતા એકસો બાળકોને થયું ફૂડ પોઈઝન. તમામને હોસ્પિટલ સારવાર ખસેડાયા, કોઈ જાનહાનિ નહીં. ફૂડ પોઈઝન સંદર્ભે મનપાના ફૂડ વિભાગે હાથ ધરી તપાસ. વિશ્વવિખ્યાત ગીરની કેસર કેરી હવે ઇઝરાયેલી તજજ્ઞોના સહારે બનશે વધુ ઉત્તમ. તલાલામાં Indo Israel mango cluster seminar યોજાયો. કેસર કેરીનું ઉત્પાદન વધારવા સહિતના મુદ્દે ઇઝરાયેલી તજજ્ઞોએ સેમિનારમાં સૂચવ્યા ઉપાય. આંદામાન નિકોબારના પોર્ટ બ્લેરનું નામ બદલીને કરાયું શ્રી વિજયપુરમ. કેન્દ્રીય મંત્રી અમિત શાહે ટ્વીટ કરી આપી માહિતી, કહ્યું દેશને ગુલામીના તમામ પ્રતીકોથી મુક્તિ અપાવવાના પ્રધાનમંત્રી મોદીના સંકલ્પ અન્વયે લેવાયો નામફેરનો નિર્ણય. અને ભારતને સ્વદેશી મિસાઇલ ક્ષેત્રે મળી વધુ એક સફળતા. ડીઆરડીઓ અને નૌસેનાએ જમીનથી હવામાં વાર કરનારી સ્વદેશી મિસાઇલનું કર્યું સફળ પરીક્ષણ. સતત બે સફળ ઉડાન પરીક્ષણ કર્યા પૂર્ણ.